મુસ્લિમ બિરાદરોએ ઈદગાહ ખાતે ઈદની નમાઝ અદા કરી એકબીજાને ગળે લગાવી ઈદની મુબારકબાદી પાઠવી ઈદની ઉજવણી કરી હતી. અંકલેશ્વર ખાતે વહેલી સવારે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઈદગાહ મેદાન ખાતે ઈદની નમાઝ અદા કરી હતી. આ અવસરે લોકો એકબીજાને ખુશીથી ગળે લગાવીને ઈદની શુભેચ્છાઓ પાઠવી હતી. શહેરમાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. જિલ્લામાં બુધવારની સાંજના ઈદનો ચાંદ દેખાતાની સાથે જ બજારોમાં ચમક વધી ગઈ હતી. લોકોએ ચાંદના દીદાર કરી એકબીજાને ચાંદ મુબારક પાઠવી હતી. જેના બીજા દિવસે આજરોજ મુસ્લિમ બિરાદરો ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરી હતી. ઈદના દિવસે નાના મોટા અને વડીલ લોકો નવા કપડાં પહેરીને મસ્જિદમાં જઈને નમાઝ અદા કરી હતી અને અલ્લાહ તાલા પાસે શાંતિ અને સુખ માટે દુઆઓ કરી હતી. શહેરમાં આવેલ વિવિધ મસ્જિદોમાં પણ ઈદની નમાઝ અદા કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ ઈદગાહ ખાતે ઈદની નમાઝ અદા કરી હતી. નમાઝ બાદ મુસ્લિમ બિરાદરોએ એકબીજાને ગળે લગાવી ઈદની મુબારકબાદી પાઠવી હતી. આજના પર્વને ઈદ ઉલ ફિત્ર અથવા મીઠી ઈદ પણ કહેવામાં આવે છે. પવિત્ર રમજાન માસના અંતમાં ઈદ ઉલ ફિત્રનો તહેવાર ઉજવાતો હોય છે. આ સાથે જ રોજા અને રમજાન માસનો અંત થાય છે. આજના દિવસે જિલ્લામાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે જિલ્લા વડા મયુર ચાવડાએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો હતો.